શ્રી ગણેશાય નમઃ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે વાત કરીશું પાપાંકુશ એકાદશી વિશે. પરંતુ જો આપને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં પાપાંકુશા એકાદશીનું વિશેષ મહત્વ છે. શારદીય નવરાત્રિ પછી આવતી આ એકાદશી પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ અને પાપોનો નાશ થાય છે. આ એકાદશીનું વ્રત હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ ધરાવે છે. હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ હિન્દુ પંચાંગ અનુસાર આખા વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશી આવે છે અને દરેક એકાદશીનું પોતાનું મહત્વ છે. તેવી રીતે આ વર્ષે આસો સુદ પક્ષની એકાદશીનું વિશેષ મહત્વ છે. તેને પાપાંકુશા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. શારદીય નવરાત્રિ બાદ આવતી આ એકાદશીનું ઘણું મહત્વ છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરે છે અને વ્રત ઉપવાસ રાખે છે. એવી માન્યતા છે કે આ દિવસે પૂજા કરવાથી મનુષ્યને બધા પ્રકારના દુઃખ, પીડા અને સંકટમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરે છે. આ વખતે એકાદશી તિથિ બે દિવસ આવવાને કારણે આ એકાદશીનું વ્રત કયા દિવસે રાખવામાં આવશે તે અંગે અસમંજસ છે. આવો જાણીએ આ એકાદશીની ચોક્કસ તારીખ, પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ. હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ તો આ વર્ષે આસો સુદ અગિયારસ તિથિ તેર ઓક્ટોબર રવિવારે સવારે નવને આઠ મિનિટથી શરૂ થાય છે, જે ચૌદ ઓક્ટોબર સોમવારે છ ને એકતાલીસ મિનિટે સમાપ્ત થાય છે. અને ઉદયા તિથિ મુજબ જોઈએ તો પાપાંકુશ એકાદશીનું વ્રત ચૌદ ઓક્ટોબરે રાખવામાં આવશે, પરંતુ ટૂંકા સમયના કારણે તેર ઓક્ટોબરે આ એકાદશીનું વ્રત કરવામાં આવશે. પૂજા માટે શુભ મુહૂર્ત જોઈએ તો સવારે સાતને સુડતાલીસથી બપોરને બારને સાત વાગ્યા સુધી રહેશે. રવિયોગ સવારે છ ને એકવીસ મિનિટથી ચૌદ ઓક્ટોબર સવારે બે ને એકાવન મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત તેર ઓક્ટોબર સવારે અગિયારને ચુમ્માલીસ મિનિટથી બપોરને બાર ત્રીસ મિનિટ સુધી રહેશે. અને પારણા કરવાનો સમય ચૌદ ઓક્ટોબરના રોજ બપોરે એકને સત્તર મિનિટથી લઈને ત્રણને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. હિન્દુ ધર્મમાં પાપાંકુશા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા અને વ્રત રાખવાની સાથે ઉપવાસ કરવાથી શુભ ફળ મળે છે. આ સાથે હિન્દુ શાસ્ત્ર મુજબ એવી પણ માન્યતા છે કે આ એકાદશીના દિવસે વ્રત કરવાથી જાણતા અજાણતા કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે. જીવનમાં સુખ અને શાંતિ આવી શકે છે. વ્યક્તિ તેના પાપનું ભયાનક ફળ ભોગવવાથી બચી જાય છે. આ સાથે જ દેવી લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે.
આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચાલો ત્યારે ફરી મળીશું નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપ સૌને પાપાંકુશા એકાદશીની શુભકામના.